અહિયા મારી સાથે મંચસ્થ ઉપસ્થિત અને આજની દાહોદની ક્રાંતિકારી ભૂમિમાં જેમણે આપણને ઉર્જા સભાજ ઉર્જા સભર પોતાનું વક્તવ્ય આપેલું છે એવા ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના યુવા અધ્યક્ષ અને કોળી સમાજના આગેવાન એવા બિજરાજભાઈ દાહોદ જિલ્લાના આગેવાન અને આમ આદમી પાર્ટીમાં પ્રદેશ સંગઠનની જેમની જવાબદારી છે એવા નરેશભાઈ બારિયા આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના પ્રમુખ એવા રાકેશભાઈ બારિયા લોકસભાના ઇન્ચાર્જ એવા ભાણાભાઈ સ ઇન્ચાર્જ એવા હાર્દિકભાઈ વિધાનસભા દાહોદના પ્રભારી એવા દિનેશભાઈ મુનિયાજી જાલોદના પ્રભારી અનિલભાઈ ગરાસિયા ફતેપુરાના પ્રભારી ડોક્ટર જીગીસાબેન પાર્ગી ગઢબારાના પ્રભારી શ્રી લિમખેડાના પ્રભારી અને દેવગઢ ભાર્યાના પ્રભારી શ્રી એવા તમામ મંચસ્થ હોદ્દેદારો પદાધિકારીઓ અને જેમણે આ વિસ્તારના કાર્યક્રમોમાં ખૂબ સારી આયોજન કર્યું છે એવા દેવેન્દ્રભાઈ મહીસાગર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા અને જ દાહોદના તમામ પદાધિકારીઓ ફંટલ પ્રમુખો અને તમામ સાથી આગેવાનો સાથે સાથે મારી સામે અહીં ઉપસ્થિત દાહોદના ખંતિલા વડીલો સ્વાભિમાની માતાઓ અને સંઘર્ષશીલ મારા યુવાનો અહીં આખો દિવસ આપણો કવરેજ થાય આપણો અહીંનું માર્ગદર્શન પૂરી દુનિયામાં જાય એના માટે ખડે પગે ઉભેલા તમામ મીડિયાના મિત્રો સાથે કાયદો અને વ્યવસ્થા જળવાય આપણને બધાને સુચારુ આયોજન સફળ થાય એના માટે સવારથી ઉભેલા પોલીસ અધિકારી મિત્રો અને આ જગ્યા આપણને જેમણે આપી છે એવા તમામ લોકો માટે એકવાર આપણે જોરદાર તાળીઓથી વધાવી આ દાહોદની ભૂમિ એ આઝાદીના લડતમાં પણ ઘણા ક્રાંતિકારી લોકો નો ઇતિહાસ આ ભૂમિ સાથે જોડાયેલો છે ત્યારે આગળ નરેશભાઈએ કીધું આગળના ઘણા આગેવાનો પાર્ટીના કેટલાક નેતા નેતાઓને પણ ધમકીઓ મળે છે આગળના કાર્યક્રમોમાં પણ એમણે કીધું કે અમારા સરપંચોને પણ કેટલાક લોકો ચેલેન્જ કરે છે ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ રાજેશભાઈ

એ પછી ગૌરવ યાત્રા ના રથ લઈને ગામડે ગામડે ફરતેલા અને થોડા દિવસો પેલા ગયા મહિનામાં વિકાસ મહોત્સવ ના રથ લઈને ગામડે ગામડે આવેલા આવ્યા કે નથી આવ્યા આવેલા કે નથી આવ્યા ત્યારે કયો વિકાસ છે આજે ગાંધીનગરમાં હું કોઈ જગ્યાએ જામ છું બાંધકામ ચાલુ હોય ત્યારે ઉભા રહીને બેન ને પૂછું બેન નાના નાના છોકરાઓ સાથે તમે મજૂરી કરો છો કયા વિસ્તારના છો તો બેન કે ભાઈ અમે તો દાહોદના ના છે જયારે હું રસ્તા પરથી નીકળું ડામર રોડ નું કામ ચાલતું હોય આરસીસી રોડ નું કામ ચાલતું હોય અને બેનો ત્યાં કામ કરતી હોય કાળી મજૂરી કરતી હોય ધક ધકતા તાપમાં અમને થાય કે આ કાના છે આપણા વાળા જેવા લાગે છે ગાડી ઉભી રાખો આપણે પૂછી લઈએ અને ઉભા રહીને પૂછીએ કે બેન કાના છો ક્યાંથી આવ્યા છો આ આ કામ કરવા માટે તો તો મને કે કે ભાઈ અમે છે ત્યારે સાથીઓ લડત હોય દેશના વિકાસ ની વાત હોય એ ચાહે વિધાનસભા નો પાયો હોય હાઈકોર્ટ નો પાયો હોય કલેક્ટર કચેરી નો પાયો હોય આઈજી ડીઆઈજી કચેરી નો પાયો હોય કે ડીએસપી કચેરી નો પાયો હોય

અને આજે જ્યારે અમારો સમાજ હાથમાં પોટલા હાથમાં છોકરા અને બે ટકના રોટલા માટે આજે અમારે શહેરોમાં જવું પડે છે ત્યારે ધારાસભ્યને શરમ નથી આવતી એ સાંસદને શરમ નથી આવતી કયા વિકાસની વાતો કરવા માટે રથો લઈને ફરે છે ત્રીસ વર્ષથી તમારી સરકાર છે માત્ર ભાઈ ભ્રમ અને ભ્રષ્ટાચાર અમારા લોકોને જોવા મળ્યો છે આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડાપ્રધાન હું ખાઈશ નહીં ખાવા દેશ નહીં અને દાહોદમાં ભાજપના મંત્રીના દીકરાઓએ કરોડોનો મનરેગાનો કૌભાંડ કરી દીધું એમના દીકરાઓએ અમારા ગરીબ લોકોની રોજગારીના પૈસા ખાઈ ગયા આ દાહોદના મંત્રીએ ત્યાં બિરસા મુંડા યુનિવર્સિટીમાં કૌભાંડ કર્યું આ દાહોદના મંત્રી અને સાંસદોએ નલસે જલમાં કરોડો ના કૌભાંડ કર્યા છે મહીસાગર માં બસો ને ત્રેવીસ કરોડના કૌભાંડો બહાર નીકળ્યા દાહોદમાં માં તપાસ અમે માંગી અને તપાસમાં એના સાંસદ અને ધારાસભ્યના નામો આવ્યા આ લોકોએ તપાસ બંધ કરી દીધી ત્યારે આદમી પાર્ટી આદમીના આવનારા દિવસોમાં એ તમામ જગ્યાએ જશે અને સે જલ હશે હશે મનરેગા જંગલ ખાતુ હશે ટ્રાઇબલ સપ્લાન હશે આદિ આદશ ગ્રામ હશે ગુજરાત પેટર્ન હશે એટીવીટી હશે તમામ યોજનાઓમાં થયેલા કરોડોના કૌભાંડો આ ભારતીય જનતા પાર્ટીના આવનારા દિવસોમાં અમે તમે ચૈતર લાવ્યા છો કેમ લાવો છો આદિવાસીઓને જાગૃત કરે છે આદિવાસીઓને બોલતા કરે છે આદિવાસીઓ જાગી જશે તો અમારી કુર્સી જતી રહેશે

તે દિવસે અમાર તમારો આમનો સામનો થશે ને તમને અમે છઠ્ઠી નું દૂધ યાદ દેવડાવી દઈશું તમે જોઈ લો અમે આદિવાસી સમાજ ને ઓબીસી સમાજ માઇનોરિટી સમાજ એસટી સમાજ જે દેશમાં નેવું ટકા વસ્તી ધરાવે છે એમના માટે લડીએ એમનો અવાજ બનીએ આ વિસ્તારમાં શિક્ષકોની ભરતી કરવા માટેની વાત કરીએ શાળા બનાવવા માટેની વાત કરીએ કોભાંડો બહાર લાવવાની વાત કરીએ

કેટલાક આઈપીએસ અધિકારી અને ભાજપ ના સાંસદો એ કીધું હવે આ રાજપીપળા બેઠો બેઠો લોકો કામ કરે છે એને એવું કરો આપણે આદિવાસી વિસ્તાર કાઢી નાખો ત્યારે એવા નેતાઓને એ પોલીસ અધિકારીઓને મે કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો આદિવાસી વિસ્તારોમાંથી કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા તો અમારા લોકોના દિલોમાં રહે છે ત્યાંથી તમે કાઢી નથી શકવાના ત્યાંથી તમે ક્યારે કાઢી નથી શકવાના હું જેલોમાં હતો ત્યારે આ વિસ્તારમાં આવે તો મંત્રી નથી પણ મંત્રી હતા એ મંત્રી અમારા ડેડિયાપાડામાં આવ્યા રાજપીપળામાં આવ્યા અને એને જાહેર મંત્ર પરથી ભાષણ કર્યું કે તમારો ચૈતર વસાવો ગયો એ હવે આવવાનો નથી તમે બધા આવી જાવ મારી સાથે જોડાઈ જાવ ચૈતર વસાવવાનું પૂરું થઈ ગયું હવે આમ આદમી પાર્ટી પૂરી થઈ ગઈ ત્યારે એવા મંત્રીઓને ને એવા સાંસદોને ને એવા ધારાસભ્યને કહેવા માંગુ છું તુમકો કા લગતા થા નહીં લોકો तुमको क्या लगता था नहीं लौटेंगे गलत जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं हमको क्या अंडू गंडू गंडू झंडू समझ के रखा गया ये चैतर मसाला है चैतर मसाला करारा जवाब मिलेगा करारा जवाब साथियों हमारी टीम आ विस्तार में भ्रष्टाचार नाबूदी था શિક્ષણ થાય રોજગારી મળે એના માટેની આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે ત્યારે એક બાજુ 30 વર્ષની ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એમની પોલીસ એમની આર્મી એમની કોર્ટ એમની કચેરી એમનું તંત્ર બધું છે આપણે બધા લડવા ઉતરીશું તો એ લોકો આપણને ગાંઠવાના નથી ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારા વડીલો

આ બાજુ બીજરાજભાઈ રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ ઇટાલિયા ઈસુદાનભાઈ ગડવી અને આ વિસ્તારમાં ચૈતર વસાવા ની કામગીરી જોઈને લોકો હજારો ને હજારો સંખ્યામાં પોતાના ખર્ચે પેટ્રોલ નાખે ડીઝલ નાખે અને મીટિંગોમાં આવે એમની બસો મૂકે જમવાની વ્યવસ્થાઓ કરે રોજ આપે પછી પણ કોઈ જવા તૈયાર નથી ત્યારે સરકારનો વિરોધ ખાડવા માટે આ લોકો એ નવું મંત્રીમંડળ બદલ્યું

આમના મંત્રી મંડળ બદલવાથી આપણો કઈ ઉદ્ધાર થવાનો નથી આપણે બધા એ લોકોની સરકાર બદલી નાખવાની છે 2027 તૈયાર છો બધા 2017 માં એમની સરકાર આપણે બદલી નાખવાની છે હમણા ભગવાન બિરસા મુંડા ને 150 મી જન્મ જન્મ જયંતિ આવે છે આ 150 મી જન્મ જયંતિ આજે આ ભાજપ વાળાને ખબર પડી કે ભગવાન બિરસા મુંડા પણ દેશની આઝાદી માટે લડ્યા છે હમણાં જયારે આપણે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાની સ્થાપના કરતા હતા ધાનપુર બારિયા લીમખેડા દાહોદ ઝાલોદ ડેડિયાપાડા ત્યારે આજ ભાજપવાળા વાળા આજ આર એસ એસ વાળા આપણને નક્સલવાદી કહેતા હતા કેતા હતા કે નતા કેતા સાચી વાત છે કે ખોટી વાત છે આજ આર એસ વાળા પૈસા આ લોકો આદિવાસીઓ માં જાગૃતતા કરે છે બિરસા મુંડા ના વિચારો ઉજાગર કરે છે આમને અહીંયા બિરસા મુંડા ની ટાટ્ય મામા નાયક ની ગુરુ ગોવિંદ ની મૂર્તિ નહીં મૂકવા દેવાની અને આ ભાજપ વાળા પોલીસ મોકલે અને આપણી સાથે ઘર્ષણ કરાવે અને આજે એમના વડાપ્રધાન એકસો પચાસ ઉજવવા માટે ક્યાં આવે છે ક્યાં આવે છે ડેડિયાપાડા આવે છે ડેડિયાપાડા કે નર્મદા જિલ્લામાં એક પણ પ્રતિમા ભાજપના નેતાઓ કે સરકારી ખર્ચી બનેલી નથી ડેડિયાપાડામાં વડાપ્રધાન શ્રી જે પ્રતિમાને ફૂલાર કરવાના છે એ પ્રતિમા ચૈતર વસાવાની આગેવાનીમાં સ્થાપિત થયેલી છે આજે એમના વડાપ્રધાનને રાષ્ટ્રીય કાર્યક્રમ માટે બીરસા મુંડાની પ્રતિમા કોઈ જગ્યાએ છે નથી તો કયા રાષ્ટ્રીય કાર્યક્રમ જાહેર કરે એમ કરીને ચૈતર વસાવાની વિચારધારાને તોડવા માટે આ ભાજપના નેતાઓ એમને ડેડિયાપાળા લાવી રહ્યા છે હવે ઢેડિયાપાળા તો લાવવાનું નક્કી થઈ ગયું હવે લોકો કાથી લાવવાના મોદી સાહેબ ના ભાજપ માં જોડાવાના છે અને બધા એટલે લોકો જોવા માટે આવશે અને પબ્લિક થઈ જશે ચાલે છે કે નથી ચાલતું ચાલે છે કે નથી ચાલતું ત્યારે કેટલાક નેતાઓ પણ કીધું પંદર તારીખે તમે આવી જાઓ જોડાઈ જાઓ અમારી સાથે જોડાઈ જવાનું છે તમારે અમારી પર દબાણ કર્યું પણ એ લોકોને મેં કીધું જો પંદર તારીખે તમારો ટાર્ગેટ છે ઇતર વસાવાને મોદી સાહેબના ના જોડવાનો હશે તો મારો પણ ટાર્ગેટ છે આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી સુધીમાં એક લાખ ભાજપના કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડી દઈશું એક લાખ કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડીશું અને આ વિસ્તારોમાં પરિવર્તન લાવીશું તૈયાર છો બધા તૈયાર છો બધા ત્યારે એમની નીતિઓ આપણે શિક્ષણની વાત કરીએ એટલે આપણે ભારત પાકિસ્તાન ની લોકો વાત કરે આપણે રોજગાર માંગીએ એટલે એ લોકો હિન્દુ મુસ્લિમ ની વાત કરે આપણે આ વિસ્તારના વિકાસની વાત કરીએ તો એ લોકો આપણને રાષ્ટ્રભાતાની વાત બતાવે ત્યારે આજ લોકો આત્મ આત્મનિર્ભર ભારતની વાત કરે છે અમારો આદિવાસી સમાજ તો આદિ અનાદિકાળથી આત્મનિર્ભર છે એક પેડ માકે નામની વાત કરે છે અને એ લોકોના કાર્યક્રમ માટે દેવ મોગરા જે આવવાના છે ત્યાં આજે આખાને આખા 70 70 વર્ષના ઝાડો કપાઈ રહ્યા છે ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારા વડીલો આજે દાહોદ અમે એટલા માટે આવ્યા છે આવનારા દિવસોમાં જે આ વિસ્તારની જે ખેડૂતોની ભાવના બાબતોની લડાઈ છે યુવાનોના શિક્ષણ બાબતની લડાઈ છે રોજગાર બાબતની લડાઈ છે અને આ વિસ્તારના હક અધિકારની લડાઈ છે અનુસૂચિત પાંચ પૈસા એક ની વાત છે ત્યારે આપણે બધાએ ભેગા થઈને આગળ વધવું પડશે ગુરુ ગોવિંદજીની વિચારધારા બિરસા મુંડાજીની વિચારધારા કઈ રીતના આપણે આગળ લઈ જઈ શકીએ એના માટે આજે બધા આપણે સૌ ભેગા થયા છે સાથે સાથે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની ચિંતા છે કે આદિવાસી વિસ્તારના લોકો પણ આવનારા દિવસોમાં આઈએસ બને આઈપીએસ બને સારી નોકરીઓમાં જાય આ વિસ્તારમાં સિંચાઈનું પાણી મળે રોજગાર મળે આ વિસ્તાર પણ સમાનતાની ધારામાં આવે એ વિચારધારા તરફ આપણે જવાનું છે ત્યારે આજની આ સભામાં હજારોની સંખ્યામાં ઉપસ્થિત થયેલા આ દાહોદની પવિત્ર ધરતીમાં આ વિસ્તારના તમામ વડીલો યુવાનો માતા બહેનો સૌનો હું ખૂબ ખૂબ આભાર માનીને મારી વાણીને હું વિરામ આપું છું છેલ્લે એક સૂત્ર હું બોલાવીશ તમારે પરિવર્તન પરિવર્તન કહેવાનું છે એક વાર બોલો એટલે તમારે પરિવર્તન કહેવાનું છે દાહોદ કે જોરથી જોરથી પાછળ વાળા બોલતા નથી દાહોદ કે जालोद मांगे हरी बारिया मांगे हरी सरकार फतेहपुरा मांगे हरी गरबाड़ा मांगे हरी लिमखेड़ा मांगे हरी सरकार दाहुद मांगे आदिवासी समाज मांगे हरी सरकार धन्यवाद बदनो को कुमाबार जय आदिवासी जय भारत